D N T V, a leading local news channel of Vadodara.
Dakor પૂનમના મેળાના આયોજન અંગે નડીયાદ કલેક્ટરની અધ્યક્ષતામાં એક સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ સમીક્ષા બેઠકમાં જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ફાગણી પૂનમના સંદર્ભમાં વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બેઠક અંતર્ગત પોલીસ બંદોબસ્ત, પેટ્રોલિંગ, એક્સેસ પાસ આડબંધ, જાહેરનામા, ટ્રાફિક નિયંત્રણ, દિશા સૂચક સાઇનબોર્ડ, પાર્કિંગ, સફાઈ, શૌચાલય, સ્વચ્છ પાણી, રખડતા પશુ નિયંત્રણ, સ્ટ્રીટ લાઇટ, આપત્તિ વ્યવસ્થાપન સહિતની બાબતો પર ચર્ચા કરી તમામ સંબંધિત અધિકારી પાસેથી તેમણે કરેલી કામગીરીની માહિતી લઈ તે અંગે વધુ માર્ગદર્શક સૂચનો આપવામાં આવ્યા હતા. કલેક્ટરશ્રીએ મંદિરની આસપાસની જાહેર જગ્યામાં કોમર્શિયલ યુઝ માટે સિલિન્ડરના વપરાશ પર પ્રતિબંધ, તમામ વિસ્તારમાં પાણીનું ક્લોરિનેશન, સુલભ શૌચાલયની નિયમિત સફાઈ, એસટી ડ્રાઈવરો સ્ટ્રેસ ફ્રી ડ્યુટી કરી શકે તેવું આયોજન, યાત્રાળુઓને હૃદયની કોઈ તકલીફ સંદર્ભે વિશેષ આયોજન સહિતની ઝીણવટભરી બાબતો માટે યોગ્ય અને સત્વરે કામગીરી કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં મહાનગરપાલિકા કમિશનર જી એચ સોલંકી, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ, એડિશનલ કલેક્ટર સંગીતા રૈયાણી સહિત વહીવટીતંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.